જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. બોલો.
સ્વામી, આપણા દેશમાં અત્યારે વિધર્મીઓનું અધર્મીઓ બનાવવા માટે બધાને સુરતમાં હમણાં જોવો તો કે ભાઈ એક શિક્ષકને પકડ્યા હતા અને કહેતા હતા કે ભાઈ આ ધર્માંતર કરાવે.
હા,
આ બાજુ બાંગ્લાદેશમાં પણ હાલ પણ હળગી રહ્યું, આપણા હિન્દુ લોકોના ધર્માંતર કરવાની વાતો પેલું કરે છે. તો આ બધી વસ્તુ રહી એ શું આ ધર્માંતર બાપુ યોગ્ય છે?
યોગ્ય છે.
એ
વાત બરોબર છે, યોગ્ય તો નથી, પણ લોકો ધર્માંતરણ કરે ત્યારે કંઈક તો કંઈક એના માટે કંઈક લોભ લાલચ તો બતાવતા હશે.
લાલચ એટલે બાપુ હું તો એક જ વસ્તુ કહું છું કે મૃત્યુને એ રાય શું રોકી શકશે?
મૃત્યુને રોકવાની વાત તો
તો એ તો મૃત્યુ રોકવાની વાતો કરી રહ્યા કે ભાઈ અમારા જોડે આવો બેસો, આ વાડામાં બેસો. આપણા ગુજરાતમાં ગણો કે કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય હે, કોઈ સાંઈ બાબા હે, કોઈ ગાયત્રી હે, કોઈ ગમે તે વગેરે વગેરે નાના નાના એવા, હા બ્રહ્માકુમારી વાળા નાના નાના સંપ્રદાયો નાના નાના લઈને બેઠેલા કે અમારા અહીંયા આવો બેસો, અહીંયા આવો બેસો, તમારું આ રોકી દઈએ, આ રોકી દઈએ.
બ્રહ્માકુમારી વાળા પણ ખરા,
બાપુ એ રોકાય ખરું સ્વરૂપ એરિયસ?
કશું ના થઈ શકે. પણ આ તો હવે શું છે કે એક ધર્મના નામ ઉપર ખરેખર આમ જોવા જાવ ને તો મૃત્યુને રોકવાની વાત તો બાજુ ઉપર રહી, પણ ધર્મના નામ ઉપર બધા મોતના મુખમાં જઈ રહ્યા છે. અત્યારે બાંગ્લાદેશમાં બધા ઊભા હળગાવા પેલા મારી નાખ્યો.
હા હા,
સંપ્રદાયના નામ ઉપર, વાડાના નામ ઉપર, જેટલા જેટલા ધર્મના મજહબના નામ ઉપર આ લોકો મૃત્યુનું યદિ વિચારે તો સનાતન ધર્મ એક જ એવો છે કે એણે મૃત્યુ ઉપર વિચાર કર્યો છે. અને એટલા માટે સનાતન ધર્મનો કોઈ પણ અનુયાયી હોય ને એ મારકાટની વાત નહીં કરે. શું કામ કે એને સનાતન સત્ય જાણી લીધું છે.
સત્ય, પ્રેમ અને કરુણા, ત્રણે ત્રણ વસ્તુ અંદર કે
હા, એટલે એને સમજી લીધું છે કે જાતસ્ય ધ્રુવર મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય. વ્યક્તિ મરવાનો તો છે છે ને છે જ, નિશ્ચિત રૂપમાં મરે છે એવું ભગવદ્ ગીતા કહે.
હા હા, જન્મ,
તો એને બચાવવો કઈ રીતે, એ મૃત્યુથી બચે કઈ રીતે, અને મોતના મુખમાં ગયેલો વ્યક્તિ પોતાની અંદર રહેલી આશા તૃષ્ણાને કઈ રીતે પૂરી કરી શકે, એ સનાતન ધર્મમાં વિચાર થયો છે. એટલે સનાતન ધર્મના લોકો મારકાટની વાત નહીં કરતા, પણ ઇસ્લામ ઈસાઈ વાળા મારકાટની વાત કરે છે કે મારી નાખો, કાપી નાખો, મારી નાખો, કાપી નાખો, પણ એ પોતે થોડો અમરપાટો લઈને આવ્યો છે.
બરોબર, સાચી વાત.
તમારો જે પ્રશ્ન છે કે કોઈ મૃત્યુ મિટાવી શકે ખરા, મૃત્યુનું નિવારણ કરી શકે ખરા, પણ મૃત્યુનું નિવારણ એમ ના થાય. સનાતન ધર્મે તો એવું કીધું છે કે જે જન્મે છે એ નિશ્ચિત મરવાનો છે.
અને એવા આપણા દાખલા અનેક છે. રાવણ કે હું ના મરું એટલે એને તપસ્યા કરીને નાભીમાં અમૃત કુંભ રાખ્યો, તોય મરી ગયો.
ના મરું. તોય મરી.
હિરણ્યકશિપુ કે હું દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરમાં નહીં, બહાર નહીં, ઉપર નહીં, નીચે નહીં, લોઢે નહીં, લાકડે નહીં, હુકે નહીં, લીલે નહીં, તોય ભાગ્યો જતો રહ્યો.
જતો રહ્યો.
એ રહ્યો નહીં. મોત બધાને આવે છે, તમે બચવાના ગમે એટલા.
બરોબર. એક સ્વામી ભજન પણ આવે છે કે पैगाम मरेगा और पीर भी मरेगा, गुरु भी मरेगा, चेला भी मरेगा और राम ન મરે રામ. એક આ વસ્તુનો શબ્દનો ન મરે રામ, એટલે ભજનમાં છેલ્લે એમનો જવાબ આપી દીધો કે ન મરે રામ. એટલે રામ એ સનાતન
ધર્મનું પ્રતીક.
ધર્મનું પ્રતીક છે.
હવે રામ શબ્દ માટે જો એ ભજનમાં એવું આવ્યું છે કે પીર પેગમ્બર બધા મરી જવાના, મર્યા છે, મરે છે, તો એક અમર છે રામ.
રામ,
તો ત્યાં આત્મા રામની ચર્ચા થઈ છે.
સાચી વાત.
શેની ચર્ચા થઈ છે?
હા, એ
આત્મા રામ. ભલે પછી આપણે ગુરુ પેગમ્બર બધા મરે છે, આ દુનિયામાં કોઈ નથી મરતું એવું નહીં. એટલે મૃત્યુનો વિષય જે છે એ કેવલ સનાતન ધર્મની અંદર જ એના ઉપર ભાર દઈ અને ચર્ચા કરવામાં આવી છે અને એના ઉપર જ સનાતન ધર્મ વિકસિત થયો છે.
તો સ્વામી તમે મને એટલું કહેશો કે આ બધા જે સંપ્રદાય વાળા રહ્યા એ મૃત્યુનું નિવારણ કરશે?
ના કરી શકે.
તો તમે
પણ ખબર નહીં એ લોભ લાલચ શેની આપે છે પબ્લિકને, એનામાં ખેંચી જવાની શું વિશેષતા. પણ સનાતન ધર્મ એક જ એવો ધર્મ છે કે એ મૃત્યુના વિષય ઉપર ચર્ચા કરે, બાકીના કોઈ નહીં. અને કોઈ મિટાવી પણ શકવાના નથી, કોઈથી મટશે પણ નહીં અને એ થઈ શકવાનું શક્યતા પણ નથી. છતાંય એ લોકો ધર્માંતરણની બધી ચર્ચાઓ તો કર્યા કરે છે. પણ હું સ્પષ્ટ કહી દઉં, નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ, ન બંધુર ન મિત્રમ ગુરુર નૈવ શિષ્ય, ચિદાનંદ રૂપ શિવો.
એલા શિવોહમ શિવોહમ, આદ્ય ગુરુ શંકરાચાર્યનું.
તો જગતગુરુ શંકરાચાર્યએ આત્મષટકની અંદર આત્મા રામ શબ્દ ઉપર હું અમર છું એના ઉપર કીધું કે ભાઈ મને મૃત્યુની કોઈ નમે મૃત્યુ શંકા, મને મારા સ્વરૂપમાં મૃત્યુની શંકા પણ નથી, હું અમર છું, પણ શરીરથી નહીં.
હા,
શરીરથી બધા જ મરવાના છે. જેટલા અવતાર આ પૃથ્વી ઉપર થયા છે, જેટલા જન્મે છે, એટલે શબ્દ વપરાયો ને, જાતશહી ધ્રુવર મૃત્યુ. જે જન્મે છે એ નિશ્ચિત ધ્રુવ એટલે નિશ્ચિત રૂપ.
તો બાપુ પણ આ વાળા વાળા શા માટે એમને ખેંચી ખેંચી લઈ જાય છે કે અમે તમારું દુઃખનું નિવારણ કરીએ, તમારું મૃત્યુનું અમે નિવારણ કરીએ, એવું શું એ દેખાડવા માટે એ એમને તો આગળ બોલાઈ બોલાઈને લઈ જાય છે? આ નાના નાના સંપ્રદાય વાળા એ શું કહેવા માંગે?
એ તો હવે જો બ્રહ્માકુમારી વાળા એ આજે આપણા સનાતન ધર્મના આ હિન્દુ સંગઠનમાં આ લોકોએ કોઈ કસર છોડી નથી કે સંગઠન તૂટે હિન્દુ સનાતન. એટલે ઇસ્લામ,
બાપુ, અત્યારે હાલ સંગઠન તૂટી રહ્યું જ છે.
100% તૂટી રહ્યું છે.
કારણ કે અત્યારે હાલ તમે જો ગમે તે સંપ્રદાયમાં જાઓ તો બીજી વાતો કરતા નથી. હું મોટો અને મારી વાતો, બીજી કોઈ ઓળખાણ કરાવતા નથી.
સર્વોપરી સર્વોપરી કરીને ઢોલકી વગાડે છે સ્વામિનારાયણ વાળા, પણ એ હવે સર્વોપરીની ઢોલકી એમ કઈ દેવાથી થોડા મોટા થાય. યથાર્થ જે છે એની અંદર વિચાર થતો નથી અને અહંકારની જ ચર્ચા થાય છે. અમારો ધર્મ મોટો, મારો ધર્મ મોટો, મારો ધર્મ મોટો, એમાં બધા મતલબ
તો સ્વામી, અહંકાર રાવણનો હતો તો એનું પતન નહીં? આરે જે બધા જે વાળાઓ રહ્યા એનું પતન થશે કે નહીં?
એટલે જ આ અત્યારે પોઝિશન ઊભી થઈ છે. અત્યારે બાંગ્લાદેશમાં જે પોઝિશન ઊભી થઈ છે એટલા માટે જ થઈ છે, કેમ કે બાંગ્લાદેશમાં અત્યારે આ લોકો એમ જ કહે છે કે બસ અમારા અલ્લાહ સિવાય બીજા બધા કાફીરોને મારી નાખો. તો એમ કઈ થોડું કોઈને મારી નાખીને તમે રાજ કરવાના છો? જે છે એની અંદર તમે પ્રેમ અને સૌહાર્દથી તમારું વ્યક્તિત્વ એવું બહાર લાવો જેથી લોકો તમારા સાનિધ્યમાં, તમારી છત્રછાયામાં પોતાના જીવનને એક ગૌરવાન્વિત સમજે કે ભાઈ, અમને આમની છત્રછાયામાં રહેવાની મજા છે.
એવો તો કોઈ
પણ તમે ધાક ધમકી મારી કાપી એમ કહો કે અમારો આમ ને આમ નથી, તો અભિમાન અહંકારની વૃત્તિ એ સંપ્રદાયને અને ધર્મના નામ ઉપર આ ધતિંગ ચાલે છે, પાખંડ ચાલે છે. અને વ્યાસજીએ તો ચોખ્ખું લખ્યું છે કે જે દેવ નથી એને દેવ માનશે, જે ધર્મ નથી એને ધર્મ માનશે. અત્યારે ધર્માંતરણનો અર્થ જ આ છે, જે ધર્મ નથી એને ધર્મ માનવું. જ્યારે સનાતન ધર્મ શું કહે છે કે ભાઈ, જે છે દિવસ ઉગે છે અને આત્મે છે, તો દિવસ ઉગ્યેથી આત્મા સુધી તમારી અંદર જે તમારું કર્તવ્ય કર્મ, ફરજમાં આવતું કર્મ, તમારો નોકરી ધંધો બિઝનેસ જે થતું હોય દિવસે થતું હોય દિવસે કરી લો, નકર હમણાં અંધારું થઈ જશે, હમણાં અંધારું થઈ જશે. એટલે વહેલી તકે ખેડૂત ખેતરમાં કામ કરતો હોય તો તે જેટલું ભલે એટલું હાંડે શેઢા મોસમ લઈને ઘર ભેગો થાય. એમ હરેક વ્યક્તિએ પોતપોતાની આ નોકરી ધંધો બિઝનેસ પૂરું કરીને ઘર ભેગો થાય. તો સમય સાથે એક સનાતન સત્ય જે વસ્તુ છે એને સ્વીકાર્યા વગર છૂટકો જ નથી.
છૂટકો નથી.
એટલે કોઈ પણ સંપ્રદાય મઝહબ પોતાની ઢોલકી નોખી વગાડતો હોય કે સમથિંગ સમથિંગ, તો એ રોંગ, સમથિંગ is wrong.
આપણે સ્વામી, હું પણ દશનામ ગોસ્વામી જ છું. હું પણ આવો પ્યાસુ જ છું કે કંઈ પણ સત્સંગ મળી રહે. આવા ઘણા સંપ્રદાયમાં હું જઉં બેસવા માટે, પણ કોઈ તમારા જેવી વાત નહીં. જે તમે સનાતન ધર્મની આખી કિતાબને ખોલીને તમે વાત કરો એવી બીજા સંપ્રદાયમાં કોઈ વાત નહીં. એ તો એમ કહે કે તમે આમ કરો, આમ કરો. એ કરવાથી થોડુંક એમ આપણા ઘરમાં સુખ આવી જવાનું, મને હું ઓધળો હોય ઓખું આવી જાય, મારો પગ ના હોય મારો પગ આવી જાય, એ દિવસ સ્વામી સાચું?
ના શક્ય.
એ તો કર્મના આધીન કહેવામાં આવે ને.
કર્મ સંસિદ્ધિ, કર્મ પ્રમાણે તમને સિદ્ધિ પ્રાપ્ત થાય, એનાથી શક્ય જ નથી. તમારા કર્મમાં હોય તો જ ભગવાન તમને આપી શકે, નકર ન આપી શકે. એના માટે એક પ્રસિદ્ધ કથા છે આપણા સનાતનમાં કે એક બ્રાહ્મણનો છોકરો અને એક ગરીબનો છોકરો. ગરીબનો છોકરો એના મા બાપ હારે જતો હતો, ભીખ માગતા માગતા ભગવાનનું નામ લેતા લેતા પાર્વતીએ કીધું કે આ ભિખારીને કંઈક દયા કરો. તે ભગવાને કીધું કે એને તું ગમે એટલું આપીશ ને તો એ ભિખારીને ભિખારી જ રહેવાનો.
હમ કર્મ.
કેમ? તો કે એના કર્મમાં નથી. તો કે હું એવું નથી માનતી, તેમ જઈને એને આપો જ તે, આપો જ તે.
હા,
પાર્વતીએ જીદ કરી, એને આપ્યું.
બરોબર.
આપ્યું એટલે શિવજીએ કીધું કે હું તમને ત્રણ વરદાન આપું છું, ત્રણે મા બાપ દીકરાને, તમારે જે માગવું એ તમારી રીતે માગી લેજો અને હું જાઉં છું.
હા.
એમ કરીને શિવજી વરદાન આપીને જતા રહ્યા. અને આ બાજુ બ્રાહ્મણનો છોકરો, એના માતા પિતા બે આંધળા હતા, એક જ બાળક હતો.
હમ.
તો એને ભગવાન શિવજી કીધું, ભાઈ તને હું એક વરદાન આપું છું, તારી રીતે તું લઈને તારી કામના પોતા, પણ તને એક જ વરદાન આપું છું.
હા હા.
તો પાર્વતીએ કીધું કે એને ત્રણેયને એ નાની એકલાને એક જ કેમ?
ત્રણ, એક જ
તારે કે ભાઈ મને ખબર છે કોને કેટલું અપાય, હું પોતે ઈશ્વર છું, પણ છતાંય તું મને કહે છે એટલે મારે તાર લોકોના ભ્રમ દૂર કરવા માટે તને આ બધું નાટક તારી પાસે કરવું પડે.
ઈશ્વર છે. બરોબર.
તો એ ત્રણેયને ત્રણ વરદાન આપ્યા. હવે ઓલી જે ડોશી હતી ને ગરીબની, એણે કીધું કે હે ભગવાન, આ ડોહા હારે લગ્ન કરીને મને તો કોણ જાણે મારા બાપાએ આ ડેરો મારા ગળામાં નાખ્યો તો હું તો આની વાંહે દુખી દુખી થઈને મરી ગઈ.
હમ.
હે ભગવાન, જો કોઈ રાજકુંવર આવે અને મને 16 વર્ષની સુંદર એકદમ કન્યા બનાવી દો તમે, અને આવી 16 વર્ષની સુંદર કન્યા હું બની જાઉં અને રાજાનો કુંવર મને મોહિત થઈને રાજમહેલમાં લઈ જાય.
હા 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 હા
તો એવું એને વરદાન માગ્યું. તે ઓલો રાજકુંવર આવ્યો અને 16 વર્ષની સુંદરી થઈ ગઈ, ભગવાનનું વરદાન સાચું પડ્યું, તે લઈને તો જતો રહ્યો.
હા
તે ઓલો ડોહો કે મારી બેટી યાર વાંદરી મને મૂકીને જતી રહી, એ ભગવાન એને વાંદરી જ બનાવી દો.
હા
તે પાછી વાંદરી બની તો બે ભાઠા મારીને કાઢી મૂકી. તો ઓલો છોકરો કે હે ભગવાન, મારી માં હતી એવી ને એવી બનાવી દો.
હા.
તે હતા એવા ને એવા ત્રણેય ગરીબના ગરીબ જ રહ્યા. ઓલી બાજુ એનું કર્મ, જે સંધ્યા વંદન કરે છે, આરતી પ્રાર્થના ભજન કીર્તન કરે છે, રોજ નિયમિત શિષ્ટાચાર સભ્યતા, માતા પિતાને પગે લાગવું, આમ જે આચાર વિચારથી રહેતો હતો, તો એના સંસ્કાર પ્રમાણે એનામાં પ્રેમ અને સૌહાર્દનો ભાવ જાગેલો હતો.
કર્મ.
એટલે એણે એના મા બાપ પાસે શું માગ્યું? એના મા બાપને કીધું, માં તમે જન્મથી આંધળા છો, તમે તમારા દીકરાનું મોઢું પણ ભાળ્યું નથી, તો એ મને ભગવાન શિવજી એક વરદાન આપવાનું કીધું છે કે તારી મનોકામના પૂરી થાય એવું વરદાન માગ. તો માં, હું તમારી સેવા કરું છું, તમારી મનોકામના પૂરી થાય મને કહો તો હું તમારી ઈચ્છા પૂરી કરું, એવું વરદાન ભગવાન પાસે માગું. અરે બેટા, અમે તો અમારી જિંદગી પૂરી થઈ ગઈ, તારું જીવન બાકી છે, તું હજી ભણવાનો બાકી છે, તારા ઘરે હજી પારણું ઘર બંધાઈ જાય, પારણું બંધાઈ જાય બેટા, તો અમને માવતરને બીજું શું હોય કે અમારો વંશ વેલો આગળ હાલે. તો પિતાજી બોલો, તમારી શું ઈચ્છા છે? બેટા, તારી માએ તો તારું ઘર બાંધી દેવાની વાત કરી, પણ ઘરમાં ખાવા પીવા આપણે ગરીબ છીએ, કાંઈ છે નહીં, રહેવાનું ઠેકાણું નહીં, કાંઈક ઘર બાર સારું હોય, વ્યવસ્થિત ઘર બાર આપણે રહેવાની વ્યવસ્થા હોય તો સારું.
હા.
તો પિતાજીને પ્રણામ કરીને એને પિતાજીની ઈચ્છા પૂરી કરવા માટે, માની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાનની પાસે જઈને ઘીનો દીવો કરીને પ્રણામ કરીને એને પ્રાર્થના કરી કે ભગવાન, મારા મા બાપની ઈચ્છા પૂરી થાય એવું વરદાન માગું છું. તો હે ઈશ્વર, હે પરમાત્મા, મારી માની ઈચ્છા એવી છે કે હું મારી પત્ની સાથે મારા પિતાજીની ઈચ્છા પ્રમાણે મારા ઘરના મકાનમાં ઉપર સાતમા માળે હું સોના ચાંદીના રવૈયા સાથે વલોણું કરતો મારી પત્ની સાથે, અને હોનાના ઢોલીએ મારા મા બાપ બેઠા બેઠા અમને નિહાળે એવું વરદાન આપો.
હમ. હા. મા બાપ બેઠા હોય.
તો એક જ વરદાનમાં એને બધું જ માગી લીધું. તો એને એના સંસ્કાર, ભક્તિ, ભજન, પૂજન, કીર્તન અને એના કર્મથી, એની સમજણથી, એના મા બાપના આપેલા સંસ્કાર પ્રમાણે એને બધું પ્રાપ્ત કર્યું એક જ વરદાનમાં.
માતૃદેવો ભવ. હમ. હમ.
અને ઓલાને ત્રણ વરદાન આપ્યા તો હતા એવા ને એવા. એટલે કપાળ ફૂટલા લોકો કશું કરી શકતા નથી.
હમ.
એટલે ધર્મના નામ ઉપર ધતિંગ થતું હોય, પાખંડ થતું હોય તો પાછા વળે.
નથી.
કોઈ કોઈના બાપને આપ્યું તાપ્યું કોઈ આપી શકતા નથી, કોઈ દઈ શકતા નથી. કર્મમાં હોય તો જ તમને મળે છે.
મળે.
અને કર્મમાં હોય ક્યારે કે તમને ભગવાન આપવાના હોય ને ત્યારે તમને બુદ્ધિ હુજે, નકર વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
વિપરીત બુદ્ધિ. હા.
તો આ બધા વિપરીત બુદ્ધિ વાળા અત્યારે ધંધે લાગેલા છે. કોઈ ભુવા પાસે જાય, કોઈ ભોપાળા પાસે જાય, કોઈ આમ ફળે, કોઈ ત્યાં હળિયું કાઢે, હાથમાં આવે, જપતા તીરથ જોગ કર્યાથી બધા દુઃખી થવાના થાય છે. બીજું કહો.
બસ બાપુ, સ્વામી, અહીંયા આવીને મને એમ લાગ્યું કે મેં સનાતન ધર્મની આજે એક કિતાબનું પહેલું પત્તું ખોલ્યું. હવે આવતા એપિસોડમાં આપણે જોઈશું, સ્વામીને સાથે રાખીને સારા સારી એવી વાતો લઈને આવશું, સારો સત્સંગ લઈશું અને તમે પણ આ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.